બધા બધો મને ફૂલો નાખે, બધો મને હાર પહેરાવે, મારી બધા માન સન્માન જળવાય, આવી આશા રાખ્યો તો કલ્યાણ નહીં થાય, કલ્યાણ ના થાય. રામ નીકળ્યા બધું મેલી અને સાહેબ રામ નીકળ્યા એટલે તમે જુઓ બધા સમાજમાં ગયા. જે દરેક સમાજને આવકારે છે, જે દરેક સમાજના સાથે ઓતપ્રોત થઈ જાય છે, એ જીવનું કલ્યાણ થાય. પણ જેનું જે જાતિવાદ રાખે, જે ભેદભાવ રાખે, એનું કલ્યાણ તો આજે નહીં, કાલે ને પરસુ એ નહીં સાહેબ.
જય હો બાપુ, જય હો.
અમારા શાંતાગીરી મારો મધર એક વખત ભજન રાખ્યો Hardaspurમાં. ભજન રાખ્યો એટલે બધા બધા સંતો હોય ને પાછા ડાયા હોય કે પાછા ત્રણ પ્રકારના ડાયા હોય. અમુક ડાયા હોય, અમુક દોઢ ડાયા હોય, એટલે હળક ડાયા હોય. જો હું તો હસાવતા હસાવતા સત્સંગ કરવા વાળો છું હો. તમને કંટાળો નહીં આવે, હું રોટલી ફેરવતો જ રે અને હું દાસ વાતો દઉં જ નહીં. હા, અને મને ખબર પડી તો મારે છેલ્લા સુધી મારી નજર છે. હા, ટેવ પડી ગયેલી ને એટલે આ તો બધું જો સુધી તમે બહાર નજર રાખશો ને ત્યાં સુધી તમને કશી અનુભૂતિ નહીં થાય, ના થાય. બહાર જો ફર્યા, પેલો હું કરે ને ઓલી હું કરે, ત્યાં સુધી કોઈ અનુભવ ના. પણ હું શું કરું હું જો એ દિવસે સમજુ હું શું કરું છું, એ દિવસે તમને પ્રશ્ન થાય કે હું શું કરું છું, હું ખરેખર માનવ છું, મને કને મોકલ્યો, હું ક્યોથી આવ્યો, કયો જવાનું છે, એટલી જો વિચારવા વાળું શરૂ થઈ જાય તો સમજવાનું તમારું આત્મજ્ઞાન શરૂ. આજ પાછી Hardaspur વાળી વાત ભૂલી નહીં જવાય. દયા સાહેબ, માતાજી અમારો ભેદભાવ વગરનો હતો અને એમાં આપણા પ્રણામી વણકર સમાજમાંથી બે સંતો બોલાયા. સોનતાબા તો બધા ફરેલો, એ બે સમાજના સંતો બોલાયા, પણ બીજા તારે ખબર પડી કે આ સમાજમાંથી બે સંતો આયા હતા. એટલે એક એન્જિનિયર બોલ્યા કે બુન તને ખબર ના પડે આપણે કયા સમાજના છીએ? શાંતાગીરીને એટલું કીધું કે ભાઈ અમે સંતો છીએ, અમે ભક્તો છીએ, અમારો કોઈ ભેદભાવ હોય નહીં. એ નદર શાંતાગીરી ગોમનું સ્થળ છોડી અને બાર આશ્રમ બનાવ્યો.
બાર આશ્રમ બનાવ્યો. આજે શાંતાગીરીના આશ્રમમાં નથી નાત જાત કશો ભેદભાવ નથી સાહેબ. ભેદભાવ અને ભેદભાવ રાખે એની ભક્તિ આગળ જાય જ નહીં, એનો વિકાસ ના થાય. અને મેં તો નક્કી કર્યું હતું, ખાનગી વાતો કરું છું તમને લાગે, પણ મેં નક્કી કર્યું, જો મારા રોહિદાસ, મીરાબાઈએ જો રોહિદાસનું ગુરુ કર્યા હોય અને જો મારો દ્વારકાધીશ, મારો સોમરિયો, મારો રણછોડ રાય જો મળતો હોય તો હું દયાલ સાહેબના પગ કેમ ના ધોઉં સાહેબ? અઠવાડિયા પહેલા આયા અને આ દેખાય મારો આદિત્ય દીકરો. હું કોઈ ભાઈ સાહેબ, હું કોઈ કેવા તમને કશું કે હું હાસુ કેવા આવ્યો તો મને એમ લાગતું કે આ તો મારા ઘરવાળા છે ને મારા વેવાઈ છે ને, હે આપણને એવું લાગે કે હે મારે તો કાકોજી થઈ. પણ ગયા, આ તો ઘરની વાતો છે ને, આ તો પરિવાર ભેગો થયો છે, આપણો પરિવાર. અને હું તો કોઈનાથી બીતો જ નથી, મને બીક છે નહીં, મને એક જ મારા સાહેબની બીક સાહેબ, બસ. જે ડરે ઈ કોક પોલમ પોલ હોય, પણ હોય તો ડરવું જ નથી ને, ચોખ્ખું ચટ કેવું છે. કબીર સાહેબ કીધું, આપણે એમના દીકરા આપણે ચોખ્ખું ચટ નાખીએ તો કહેશે કોણ? સાહેબ ગયા શનિ લગભગ અઠવાડિયા પહેલા અમે ભવિષ્ય તો જુઓ, અમે બે આ દીકરોને અમે બે, મેં કીધું મારા ઘેર સાહેબ આવું તો મારે એમના ચરણ ધોવાશે. સાહેબ મારા કબીર સાહેબ હોભળ્યું અને અઠવાડિયું થયું ને આયા સાહેબ. સાહેબ મેં મારા સાહેબના ચરણ ધોયા. આ ચરણ હું કા ધોયા? સાચું હોય ને તો ચરણ ધોવું પડે. દાસી જીવન થયો રવિ ભાણ સાહેબ આપણા ઈડરના માથા.